તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar માં ક્ષત્રિય સમાજ સામે થયેલા કેસો પરત ખેંચવા હવે માંગ ઉઠી છે. ક્ષત્રિય અસ્મિતા આંદોલન વખતે થયેલા કેસો પરત ખેંચવાની માંગ ઉઠી છે. Surendranagar માં દસ ક્ષત્રિય યુવકો પર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, તેને પરત ખેંચવા હવે માંગ ઉઠી છે. સરકાર યોગ્ય નિર્ણય કરી કેસો પરત ખેંચે તે પ્રકારની માંગ ઉગ્ર બની છે. તો Surendranagar માં ક્ષત્રિય સમાજ સામે થયેલા કેસો પરત ખેંચવા માંગ ઉઠી હોવાના સમાચાર મળી રહ્યા છે. ક્ષત્રિય અસ્મિતા આંદોલન વખતે થયેલા કેસો પરત ખેંચવાની માંગ ઉઠી છે. Surendranagar માં દસ ક્ષત્રિય યુવકો પર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, ત્યારે ક્ષત્રિયો સામે થયેલા કેસ પરત ખેંચવાની માંગ ઉઠી છે, જે મહત્વના સમાચાર. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, હવે ક્ષત્રિય સમાજે પણ જે કેસો થયા હતા તે પરત ખેંચવાની માંગ કરી છે, શું વિગત છે?
ખાસ કરી તાજેતરમાં સરકાર દ્વારા હાર્દિક પટેલ અને તેના તેના જે સાથે લોકો હતા તેની ઉપર થયેલા કેસો પરત ખેંચ્યા છે, ત્યારે હવે ક્ષત્રિય અસ્મિતા આંદોલન વખતે થયેલા કેસો પણ પરત ખેંચવામાં આવે તેવી સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજની માંગ છે. Surendranagar માં જે સમયે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરી સુરેન્દ્રનગર શહેરના રાજ હોટલ નજીક પૂતળા દહન કરવામાં આવ્યું હતું, જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દસ ક્ષત્રિય યુવકો ઉપર પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. આવા પ્રકારના સમગ્ર ગુજરાત રાજ્યમાં કેસો દાખલ થયા છે, તે તમામ કેસો પરત ખેંચવામાં આવે તેવી ક્ષત્રિય સમાજના આગેવાનોની માંગ છે. હાલ ક્ષત્રિય સમાજના આગેવાન યુવરાજસિંહ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. હાર્દિક પટેલ ઉપર રાજદ્રોહનો ગુનો તો પરત ખેંચવામાં આવ્યો, હવે તમે પણ માંગ કરી રહ્યા છો, કેવી માંગ?
સૌપ્રથમ તો મારે એ જાણીને મને આશ્ચર્ય થાય છે કે આવો રાજદ્રોહ જેવો ગંભીર આરોપ તમે લગાવ્યો અને તમારી પાર્ટીમાં આવી ગયા એટલે તમે એને ધોઈને સાફ કરી નાખ્યા. ત્યારે ક્ષત્રિય સમાજ તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો એટલો વફાદાર સમાજ રહ્યો છે અને એની સાથે વર્ષોથી જોડાયેલો રહ્યો છે. આજે તમે જુઓ કે આટલું આંદોલન મોટું થયું, આજે છતાં પણ અમારા સમાજના જે વડીલ જે નેતાઓ હતા એ ભારતીય જનતા પાર્ટી માટે પછીની ચૂંટણીઓમાં પણ એટલી જોરદાર મહેનત કરી છે. બીજા રાજ્યોની ચૂંટણીમાં પણ અહીંથી જઈ જઈને ભારતીય જનતા પાર્ટીને મદદ થાય એવા કામ કર્યા છે. અને સમાજે એ લોકોને કોઈ જગ્યાએ આડો હાથ નથી દીધો કે તમે ભાજપ સાથે જઈને કામ ના કરો. અમારું આંદોલન એક મુદ્દાના આધારિત હતું. અમારો મુદ્દો જયારે પતી ગયો પછી અમે હંમેશા સામંજસ્યથી રહ્યા છીએ અને આખું આવડું મોટું વિશાળ, કદાચ ગુજરાતનું સૌથી મોટું આંદોલન થયું છતાં પણ એક કાંકરી ચાળો નથી થયો, ટીટોડીના ઈંડા નથી ફૂટા, આટલું શાંતિપ્રિય આંદોલન કર્યું અને છતાં પણ તમે એટલા બધા યુવાનો ઉપર કેસ કરી નાખ્યા છે. અને આજે એ કેસના ધક્કા છોકરા જે યુવાનો છે એ બધા કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે. તો જો તમે આવા રાજદ્રોહ જેવા ગંભીર આરોપોના કેસ પાછા ખેંચી શકતા હોય તો આ બધા તો સાવ સામાન્ય ગુના હતા, જે સામાન્ય પબ્લિકને લોકશાહીમાં અધિકાર છે પોતાનો વિરોધ વ્યક્ત કરવાનો, અને શાંતિપૂર્ણ રીતે વિરોધ વ્યક્ત કરેલો છે બધી જગ્યાએ. નથી અમે કોઈ જગ્યાએ બસ સળગાઈ, નથી જગ્યાએ કોઈ પ્રોપર્ટીનું નુકસાન કર્યું, નથી કોઈ સરકારી સંપત્તિનું નુકસાન કર્યું, નથી કોઈ પ્રજાને રસ્તામાં કે કોઈ જગ્યાએ એમને સામાન્ય જનજીવનમાં કોઈ અડચણરૂપ થાય, કોઈ કાયદો ને વ્યવસ્થા હાથમાં આવે એવી કોઈ જ કાર્યવાહી ક્ષત્રિય સમાજ એટલો સક્ષમ અને પ્રબળ હોવા છતાં પણ પોતાનો સંયમ અને સંસ્કારને દર્શાવી અને એને શાંતિપૂર્ણ આંદોલન કર્યું. છતાં પણ તમારે અમારી ઉપર કોઈ દ્વેષ ભાવના છે? શું ક્ષત્રિય સમાજની ભારતીય જનતા પાર્ટીને હવે જરૂર નથી રહી? શું ક્ષત્રિય સમાજના યુવાનો ઉપર કેસ કરી અને ભારતીય જનતા પાર્ટી એવું સાબિત કરવા માંગે છે કે અમારે બસ અમુક જ્ઞાતિઓની જરૂર છે, ક્ષત્રિય સમાજની જરૂર નથી? તમે ભલે અમારી પાછળ ચંપલ ઘસી નાખો, તમે તમારી જિંદગી ઘસી નાખો, પણ અમને તમારી બિલકુલ વેલ્યુ નહીં હોય. થોડા ઘણા સત્તાના કે હોદ્દાના ટુકડા નાખી દેશે અને પટપટ પટ કરતો સમાજ તમારી પાછળ આવી જશે, તો એ તમે ભૂલ ના કરતા. યુવાનો ફૂલ જાગૃત થઈ ગયા છે અને આ જે સમાચાર છે ક્ષત્રિય સમાજના એક એક યુવાન સુધી પહોંચી ગયા છે અને અમારા વડીલો અને યુવાનો એકદમ દિગ્દ્રષ્ટિથી આ વસ્તુ વિચારી રહ્યા છે અને જોઈ રહ્યા છે કે આજે ભારતીય જનતા પાર્ટી અમારી સાથે કેવો વ્યવહાર કરી રહી છે. આજે સમય છે ભાજપને બતાવવાનો કે અમે તમારાથી તમે અમારા, તો જે તમે વાતો કરતા હતા સ્ટેજ ઉપર ચડી ચડીને આંદોલનને દબાવવા માટે, તો જો તમે અમારા અમે તમારા હોય તો શા માટે અમારા કેસ પાછા નથી ખેંચતા? અમારે તો કોઈ જગ્યાએ એવા કોઈ કાર્યક્રમ નથી કર્યા કે જેનાથી ભારતીય જનતા પાર્ટીને, સરકારને કે પ્રજાને કોઈ જાતનું નુકસાન થાય. તો અત્યારે આ વિષય ઉપર જગ્યાએ જગ્યાએ ગ્રુપ મિટિંગો થઈ રહી છે, અમારા સમાજના યુવાનો, વડીલો બધા મળી રહ્યા છે અને આ વિષય ઉપર ગંભીર ચર્ચા કરી રહ્યા છે. આવનારા દિવસોમાં જો કોઈ આ પ્રકારની અમને હિલચાલ કે કેસ પાછા ખેંચવાની વાત કે સમાધાન કરવાની વાત જો નહીં દેખાય તો આ ફરી વખત આંદોલન પાછું પ્રજ્વલિત થઈ શકે એવી અમને આશંકા છે. અમે અમારા યુવાનોને કંટ્રોલ કરવાનો ખૂબ કોશિશ કરી રહ્યા છીએ, પણ જ્યારથી એ સમાચાર આવ્યા છે કે રાજદ્રોહ જેવા ગંભીર આરોપ પણ પાછા ખેંચી લીધા, ત્યારથી યુવાનોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. અને અમે ગમે એટલો ઠારવાનો કોશિશ કરશું પણ આ રોષને અમે ઝાઝો ટાઈમ હારી નહીં શકીએ. એટલે મારી સરકારને અને ભાજપને ખૂબ નમ્ર અપીલ છે કે તમે આ વિષય પર ચર્ચા કરો, વિચાર કરો અને આવા ગંભીર આરોપોના કેસ પાછા ખેંચી લેતા હોય તો સામાન્ય લોકશાહી ઢબે પોતાનો શાંતિપૂર્ણ રીતે વિરોધ વ્યક્ત કરતા લોકોના કેસ તમે શા માટે પાછા નથી ખેંચતા? તો જો આવનારા ગંભીર પરિણામોથી જો તમે બચવા માંગતા હોય તો મારી વિનંતી છે કે આ આગને તમે પેટ્રોલ નાખવાનું કામ ન કરશો અને આને શાંતિપૂર્ણ રીતે પૂરું થઈ જવા દો.
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં સો થી વધુ ગુનાઓ દાખલ થયા છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ દસ જેટલા ગુનાઓ દાખલ થયા છે. તે પરત ખેંચવાની માંગ છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી રહી છે. સરકાર આ બાબતે પણ વિચારણા કરે, નહીતર આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા હાલ ઉચ્ચારવામાં આવી રહી છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ગ્રુપ મિટિંગો થઈ રહી છે અને વિવિધ પ્રકારની ચર્ચા વિચારણાઓ પણ થઈ રહી છે. હવે ક્ષત્રિય સમાજ પણ જે થયેલા કેસો છે, અસ્મિતાની લડાઈમાં થયેલા કેસો છે, તે પરત ખેંચવાની માંગ કરી રહ્યો છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.